ભાવનગર શહેરના કુંભારવાડા નારીરોડ પર ઇકો કાર ચાલકે સ્ટેરીંગ પર કાબુ ગુમાવતા સર્જાયો અકસ્માત. ભાવનગર શહેરના કુંભારવાડા નારીરોડ પર આવેલ લાલ કારખાના પાસે એક ઇકો કાર ચાલકે ઓવરસ્પીડ કાર ચલાવતા સ્ટેરીંગ પરનો કાબુ ગુમાવ્યો હતો. તે દરમિયાન ઇકો કાર એક દુકાનની પાસે સાઈડમાં એક ગ્રાહક દ્વારા તેલનો ડબ્બો તથા સાયકલ રાખેલી હોય તે સાથે ગાડી અથડાઈ હતી, જેને લઈને તેલનો ડબ્બો લીકેજ થઈ જતા રોડ પર તેલની રેલમછેલ થઈ હતી અને સાયકલમાં પણ ભારે નુકસાન થયું હતું. આ ઘટનામાં કોઈ વ્યક્તિને ઈજા થઈ ન હતી, પણ જાણવા મળ્યું હતું કે ઓવરસ્પીડમાં આવી રહેલ વાહનથી એક બાળકનો આબાદ બચાવ થયો હતો. જ્યારે આ ઘટના બનતા સ્થળ પર લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા.